અમે ચાર જણા ચાર જણા છે ને રોજનું બારસો કમાવી. એમ ચાર જણા જતા હોય ને તો રોજના બારસો આવે.
ખોલવા આવું. ના ના, ખોલી લઈ. યે યે.
હાલો મિત્રો, મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં સ્વાગત કરું તમારું બધાનું. અત્યારે ક્યાં હોવ ખબર છે? એટલે ક્યાં ની ક્યાં કરો છો? ઉઠીને પડામાં જો અહીં જો અહીં મારા ફૂઈ મસ્ત મજાનું પાણી પીવશે. ઓ ભાઈ વાહ, પી લે પી લે પી લે ભાઈ. શું કેવું નવા વિડીયોમાં તારું?
કાંઈ નહીં, બધાની જય માતાજી. આ જોવો ને, ખડ કર્યું છે ને નીંદવું જ પડશે હવે, બીજું શું.
તો કઈ મેં થોડું કર્યું ખડ.
તમે જ કર્યું આમાં નકરું પાણી વાળે વાળે શેઠે. હાલો મિત્રો, હું પાણી વાળું છું. હાલો મિત્રો, હું પાણી વાળું. હું પાણી વાળે આમાં આમ સાય લઈને હાલો નીંદવા મળો.
તારા મજાકમાં જાય ફુવાન ફૂઈ તો દાંત જ કાઢે છે.
કિસ્સો તો ના નાખ્યો છે ને. આમ જો ગીતાબેન નીંદે હે.
વાહ ભાઈ, આ મારા ગીતા ભાભી એ પણ નીંદે છે. Hello, how are you?
ક્યાં કોને કહેતો હોય?
બીજું તો કાંઈ નથી, હવે આમ ફટોફટ નીંદવા મળી, કેમ કે તમારો ભાઈ હંમેશા આગળ જ હોય નીંદવામાં, બહુ નીંદે હો. અને કોઈને આ ન કહેતા આ અમે વાયુ છે, કારણ કે આ આ રહ્યો ને એનો ભાવ બહુ છે. વાહ વાહ વાહ, અરે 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 અરે,
બેન ને જો
બધું ઊનું બહુ લાગ્યું, એટલું બધું નહીં મારે.
નહીં આવ્યો હોય.
ઉપર પાછો નાખો થોડું.
હા, મને
પછી દૂધ નાખીને ન ભાવે ને.
એમ પાલો ભેગો થવાનો.
એટલે એના વાહે મોટું થઈ ગયું.
વાહ વાહ.
કેમ ફાવો
મિત્રો, હવાર હવારમાં તો વાસી દાદા એટલા વાહે તગારા ભર્યા ને તો હાલતો નતો, આમ જાપો ખોલવા બોલાય, હેઠો ઉતરો ને તો મોજથી ઉલાય ભેગો
એટલે જ તે કીધું ને ખોલવા આવું. ના ના, ખોલી લઈ. યે યે.
એક જ તગાર ઉકળે પહોંચ્યું. હા કરે
આ વાંચી વેરી નાખ્યું, હવે ભરવું છે.
સમજો, આટલું બધું વાસીદું અડધો ઉકળો ભાઈ ના લઈ જાવ હોય તો વાહ છન્યાળો મોરથી ઉલ્લી ગયો.
તો હવે તગારા
એટલા તગારા હતા, એક બે, આમ ટોપ ત્રણ ચાર પાંચ સો, આખા આખા સલો સલના નકરા પોદના ભર્યા હોય.
દોર દોર મોડું થાય છે, લ્યો હવે.
હાલો ફટાફટ પેલા નાખ્યો નાખી દો એને. સવારમાં બધા પશુ નીણ નાખવાની હોય એટલે મેં બધા પશુ નીણ નાખી દીધી અને એક ગાહડી ખડ નાખી દીધું, કેમ કે અત્યારે એટલું ખડ છે ને, તો અહીંયા એક ઢગલો પડ્યો છે એક ગાડીનો, એક ગાડીનો અહીંયા ઢગલો પડ્યો છે, એક ગાડીનો પણ અહીંયા ઢગલો પડ્યો છે. કેમ કે અત્યારે એટલું જ ને આમ, કેમ કે આપણે ખડ લેવાડતા હોઈએ ને એટલે બહુ વધીને હોય, એટલે બધા પશુને અત્યારે નીણ જ એટલી મળે છે. આ હુકાઈ જાય એટલે હું થાય ન ખાય, સીધી ગાડી સવારમાં નાખી દો, બગાડે તો બગાડે, બાકી ખાવું હોય તો ખાય, સીધે સીધી જઈ. બીજું કાંઈ નથી કહેતો, જો હાલ વિડીયોમાં.
મોડું થાય છે ખાવા મણો. વાયદું બધું જાપે, બધું જાપે વાયદું વેરી નાખ્યું તું.
કેળવા જવાનું છે પૂને.
સિનેડો ઓલો મને છે હમણાં પપ્પા જાગીને જોઈતા હશે ને તો ખીજાવાના છે.
હા,
બધું વાયદું વાય ઝાપે વેરી નાખ્યું સિનેડો ઉલ્યો.
ઓછું ભરાય ને
બે જણા બે કાંઈ લઈ જાય.
એટલે પચી વળે હાથી બગડી બે હજાર નો ખર્ચો એમાં થઈ ગયો.
હમ ખાવા હમણાં થેપલા બનાવ્યા છે.
હાલો મિત્રો, અત્યારે જો આ બધું હું સવાર સવારમાં સાંભળી લઉં અને અત્યારે મસ્ત મજાના દૂધીના થેપલા
એ પાછા તો ક્યાં વળી ગયું?
અને સાય મસ્ત મજાની. કયો બોલતો એકવાર
નો આવે.
હમણાં બોલી હતી ને,
આઈફોન થર્ટીન એવું આવે છે ને
આઈફોન સિક્સટી લેવાનો, સિક્સટી ભલે ગમે એ થઈ જાય. ભાઈ આઈફોનમાં તને ખબર પડે એમ?
બધી ખબર પડે. ફોન ખબર ન પડે તો શામાં ખબર પડે?
વાહ ભાઈ વાહ, ન વાપરું.
એમ ફોન વાપર્યું નહીં હો, ટબમાં મૂકી દઈ.
ના વાત
કોકનો ફોન આવે ને કે ક્યારે ફોન કરવાનો, હાલ વાર સિવાય એમને ફોન નહીં.
જો આ મારો ફૂઈ જોવો તમે, ફોન રાખે અને ફોન કરવા વાળાને ટાઈમ આપે, મનાવા ટાણે જ ફોન કરવાનો. આવડો મોટો થી બિઝનેસ કરે છે. તમારે બિઝનેસ બતાવો તો
અમાર બીજને દરેક સસો
કરે સસો ભાઈ, કોઈ આંબે કોઈ આપે.
દરેક સસો
કેટલા કેટલા મહિનાથી એક ધારી કામ કરે છે? એક ધારા કામ કરો છો ફૂઈ?
વાવણી થઈ તે
વાવણી થઈ એનો અંદાજે કેટલો સમય? બે મહિના થઈ ઉપર, અઢી મહિના છે ને?
બે બે અઢી મહિના. હા,
અઢી મહિનાથી રોજ સસો, રોજ સસો, રોજ સસો.
દરરોજ સસો કોકનું ખાય,
તમે આ હિસાબ તો કરો, ક્યાં પહોંચ્યો, કેટલા પૈસા આવે ભાઈ?
દરરોજ કોકના રોટલા ખાય.
કેટલે આવે બાજરા રોટલા,
જો રોજ સસો.
કોકના રોટલા જી.
બાજના રોટલા ખાઈને
હમ ખાવાનું બાવાનું મજા આવે હોય.
હે આને કોણ પરબારું કોણ ખાય?
મને લઈ જાય કાલથી. અરે
કોકના રોટલા એટલે.
આ વિડીયો બનાવાય રોજ રોજ સસો લેવા જાવ. એમ બે રોજ જઈ સસો આવે અને મારા પપ્પા મારે હારે આવે એટલે નવ હો, અને મારા બા આવે એટલે બાર હો રોજ ના.
બસ. હમ
વાહ વાહ, પૈસા હી પૈસા હોગા.
પછી બાવણી બોલી જાય, પછી આ બાવણું બંધ કરીને વહી જવાનું ઝાપે.
હે પછી આ પછી માંડવી શું કરવાનું?
એ બાવણું બંધ.
બાવણું બેન પછી આમાં આપણે દાડિયા કરવાના.
હા,
કાંઈ ઘટે બાજી. તો ભાઈ નીંદવામાં આવા નવા ઢગલા થાય છે અને બે દીથી અમારી ગાયું રાજી થાય છે, કેમ કે રાતે એનું વાતું કરતું હોય, કોઈક નીંદે હે સારું, આપણે નીણનો ધરાવ થઈ ગયો એમ.
માણસો બે કોક નવા આવ્યા.
આ બે માણસો નવા આવ્યા છે ને, મારા ઢોરને નીણ નથી ખૂટવા દેતા. આજની ગાહડી ગણું એટલે દસ બાર ગાહડી થાય.
અરે તારા ઓલું શું કે હરેશભાઈ મકવાણા ના તો અમે લારી સગની લાવે.
લારી લારી કરી દેતા ભાઈ ભાઈ ભાઈ.
મારા પ્રાણ
અમે ચાર જણા ચાર જણા છે ને રોજનું બાર હો કમાવી. આમ ચાર જણા જતા હોય ને તો રોજના બાર હો આવે. કોઈ આંબે ભાઈ, પણ આવા વયસે જવું પડે, નકર સૂટ બૂટ પહેરીને ન હાલે. જો રોજના બાર હો, રોજના બાર હો. નીંદ તો નીંદ તો પાણી વાળવા મળ્યું, મારે કામ જ ન ખૂટતું હોય, કાંકનું કાંક કામ હોય જ તે. અત્યારે જો હું પાણી વાળું છું મસ્ત મજાનું. પછી આમ જો વાદળું પણ મસ્ત મજાનું છે ને એમાં બાજુમાં પવન ચક્કી ફરે છે મસ્ત મસ્ત. પણ આ વરહી જાય ને તો નીંદવાનું પૂરું થઈ જાય, બીજા નંબરમાં પાણી વાળવાનું પૂરું થઈ જાય. તો વરહી જાય તો થાય, પણ નથી વરહતો એટલે અમે પાણી પાઈએ છીએ મસ્ત મજાનું માંડવીમાં. જો અને હું અત્યારે લગીનું જે ખડ હોય ને, નીંદ્યું હોય ને, એની ગાહડી હારું પણ છું અને ટાઈમ ઉપર નાકા પણ વાળું છું. એ ટાઈમ ઉપર વાળું છું. એમ થાય કે નાકું ભરાઈ ગયું છે, પંદર મિનિટે ભરાઈ જાય છે, તો પછી પંદર મિનિટ વીસ મિનિટ જવા દો અને ગાહડી હારવા આવ્યો જાઓ. બે બે કામ કરું છું યાર. વાહ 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 કહી દો, ફટાફટ કહી દો. આ જો બાકી આ બાજુ માંડવી છે, એટલે માંડવી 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 જ થાય છે. આ બધી નીકળે ને ત્યારે માંડવીનું નામ બંધ થાય છે, એડમાં જાય ને ત્યાં લગી. મિત્રો વાગ્યા અગિયાર ને અગિયાર વાગ્યા છે, તમારો ભાઈ એડિટિંગ જ કરે છે અને હજુ એક વિડીયો મારે એડિટ કરવાનો છે, જેમ કે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાની છે એક પ્રમોશન વિડીયોની. જેમ કે એમને એક દુકાનનું પ્રમોશન હતું તો મારે એક વિડીયો બનાવવાનો છે, એક રીલ્સ બનાવવાની છે. એમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો અને થોડું જાજુ શૂટિંગ મને મોકલ્યું હતું, તો મસ્ત મજાની એક એડવર્ટાઇઝ બનાવવાની છે. જોયું તો ઇન્સ્ટાગ્રામમાં જોયો ફટોફટ. અને હજુ તો રીલ એડિટ કરીશ ને ત્યાર પછી બીજું ઘણું બધું કામ છે, કેમ કે થંબનેલ બનાવવા છે, ટેગ્સ ઉમેરવા છે અને મારે અત્યારે પણ ઘણું બધું કામ છે. એટલે અંદાજે દસ સાડા દસ એટલે બાર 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 એક ગાળાનો સમય થશે. અને ત્યાર પછી જો સુવા મળે તો, કેમ કે વાડીમાં બત્તી કરતા હોય ને રોજ દેખાઈ જાય ને પછી એની પાછળ દોડવાનું. એટલે ભાઈ આ મારી વાતો ખૂટશે જ નહીં. તમને નીંદર આવતી હોય ને, મારો વેહ તો જો થઈ ગયો યાર, બહુ ખરાબ થઈ ગયો છે. આખો દિવસ કામ કરતો હતો. આજે વધારે કંઈ કહેવું નથી. વિડીયો જો તમને ગમ્યો જ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ફટોફટ. હાલો અને મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.